વાતચીત એટલે કે communication એટલે શું? આપણને વાત કરવી સારી લાગે છે. કલ્પના કરો કે કેટલો કંટાળાજનક હશે આપણો એ દિવસ કે જ્યારે આપણને શાળામાં મિત્રો કે ઘરમાં આપણા માતા પિતા સાથે વાત કરવાની તક ન મળે. આપણે સામાન્ય રીતે દરરોજ બધાની સાથે કોઈને કોઈ સ્વરૂપે વાતચીત કરીએ છીએ, પરંતુ શું માત્ર વાત કરવી એ વાતચીતની એકમાત્ર રીત છે? ના. શું તમે વિશ્વાસ કરશો કે આપણે એમ કહીએ કે ઇન્ટરનેટ પર કંઈક શોધતી વખતે તમે વાતચીત કરી રહ્યા છો? હા, આ પણ વાતચીત અથવા communication છે. communicationના વિવિધ સ્વરૂપ છે. આપણે દરેક સમયે તેનો ઉપયોગ કરીએ છીએ. જમતી વખતે પરિવાર સાથેની વાતચીત એ મૌખિક વાતચીત એટલે કે વર્બલ communicationનું એક ઉદાહરણ છે. પરંતુ વિવાદ બાદ પોતાના મિત્રનો હાવભાવ જોઈને તમે સમજી જાઓ છો કે તમારી અને તમારા મિત્રની વચ્ચે કંઈ ગડબડ છે. આ અમૌખિક વાતચીત એટલે નોન વર્બલ communicationનું એક ઉદાહરણ છે. તમારો મિત્ર તમારી સામેથી મોઢું ફેરવી લે, આંખ ન મિલાવે વગેરે રીતે તેનો ગુસ્સો વ્યક્ત કરે છે અને તમે આ નોન વર્બલ સંકેતોને ઓળખી શકો છો અને સમજી શકો છો કે તે તમારાથી નારાજ છે. યોગ્ય સૂચનાને યોગ્ય રીતે એક વ્યક્તિથી બીજા વ્યક્તિ સુધી પહોંચાડવાને જ વાતચીત અથવા communication કહેવાય છે. તે બોલીને, લખીને અથવા અન્ય કોઈ પણ માધ્યમ દ્વારા કરી શકાય છે. communication કેટલાય પ્રકારના હોય છે. જ્યારે તમે એક ફોન કરો છો તો તમે મૌખિક વાતચીત એટલે કે વર્બલ communicationમાં ભાગ લઈ રહ્યા હોવ છો. જ્યારે તમે છાપું વાંચી રહ્યા હોવ અથવા ઇન્ટરનેટ પરથી એક રેસિપી વાંચી રહ્યા હોવ છો તો તમે લેખિત વાતચીત એટલે કે રિટન communicationના માધ્યમથી માહિતી મેળવી રહ્યા હોવ છો. વર્બલ, નોન વર્બલ, રિટન અથવા દ્રશ્ય એટલે કે વિઝ્યુઅલ સાધનોના માધ્યમથી માહિતી આપી શકાય છે. ટીવી અથવા જાહેર બોર્ડ પર દેખાતી જાહેરાત પણ એક પ્રકારનું communication છે. સ્વાદિષ્ટ ચોકલેટની જાહેરાત અથવા પલ્સર બાઇકનું પોસ્ટર પણ તમારી સાથે સંવાદ કરવા અને તમને પ્રભાવિત કરવાનું સાધન છે. આ પ્રકારના communicationને વિઝ્યુઅલ communication કહેવામાં આવે છે અને આ ડિજિટલ માધ્યમ જેમ કે ઇન્સ્ટાગ્રામ, ફોટો આલ્બમ, ફિલ્મો અથવા તમારા મિત્ર દ્વારા બનાવેલ એક કાર્ડના માધ્યમથી પણ સંભવ થઈ શકે છે.
આ ઉપરાંત communication પ્રક્રિયામાં કેટલા લોકો સામેલ છે તેના આધારે પણ વાતચીતમાં વિવિધતા હોઈ શકે છે. આ એક વ્યક્તિગત વાતચીત હોઈ શકે છે, જે વન ટુ વન communication છે. આ એક ગ્રુપ ચર્ચા હોઈ શકે છે, જે વન ટુ ગ્રુપ communication છે. અને આ એક ક્લાસરૂમ કે મેળાવડા જેવી મોટી સભા વચ્ચેનું communication હોઈ શકે છે, જે એકથી અનેક વચ્ચેનું communication એટલે કે વન ટુ મેની communication છે. આ બધા સામસામે અથવા ડિજિટલ માધ્યમથી ચોક્કસ અંતરે પણ હોઈ શકે છે. આપણને communicationની આવશ્યકતા કેમ છે? communication આપણા વ્યવસાયિક અને વ્યક્તિગત જીવન બંનેનો એક મહત્વપૂર્ણ ભાગ છે. એવું કહેવાય છે કે આપણે યોગ્ય રીતે સંવાદ કરવાની આવશ્યકતા છે. કેમ? કારણ કે communication માત્ર આપણી ભાવનાઓને વ્યક્ત કરવામાં જ મદદ કરતું નથી, પરંતુ લોકોને એકબીજાથી નજીક પણ લાવી શકે છે. આપણે communicationનો ઉપયોગ માહિતી આપવા માટે, ટિપ્પણી કરવા, પ્રશ્ન પૂછવા, ઈચ્છાઓ અને આવશ્યકતાઓને વ્યક્ત કરવા, સામાજિક સંબંધોને વિકસિત કરવા વગેરે માટે કરીએ છીએ. સારા communicationનું કૌશલ્ય આપણને આવી રીતે મદદ કરી શકે છે: લોકોને સમજાવવામાં, સ્પષ્ટ માહિતી આપવા કે પહોંચાડવામાં અને માહિતી પ્રાપ્ત કરવામાં. સારું communication કૌશલ્ય એક ઓફિસને સારી રીતે ચલાવવા અને ટીમોને એકસાથે જોડવામાં કામ આવે છે. એકબીજા સાથે વાતચીત ન થાય તો ગેરસમજ અને નિરાશા ઉત્પન્ન થઈ શકે છે. સાચી રીતે સંવાદ ન કરવાથી રોજિંદા જીવનમાં ગંભીર નુકસાન થઈ શકે છે અને વ્યક્તિગત તથા વ્યવસાયિક એમ બંને ક્ષેત્રોમાં સંબંધો બગડી શકે છે. તેથી જ તો communication કૌશલ્યને સુધારવું મહત્વપૂર્ણ છે. આખરે વાતચીત જ છે જે આપણને સૌને એકસાથે જોડી રાખે છે.